સૂરત શ્રી સરસ્વતી વિદ્યાલયમાં રમતા રમતા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ ઉડાન બે અંતર્ગત પ્રોજેક્ટ પ્રદર્શન નિદર્શન આયોજન કરવામાં આવ્યું અડાજણ સ્થિત શ્રી સરસ્વતી વિદ્યાલયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને ખીલવવા તેમનામાં નિપુણતા લાવવા માટે તેમજ તેમને પ્રવૃત્તિમય આનંદમય બનાવવાના આશ્રય સહ રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણી નિમિત્તે શાળામાં ઉડાન બે અંતર્ગત

નવ પેજ તયો અંતર્ગત કુલ 45 જેટલા પ્રોજેક્ટ રજૂ કર્યા હતા શ્રી સરસ્વતી વિદ્યાલય ડાયરેક્ટર આચાર્ય વાડ ભવન શાળામાં કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો છે રાષ્ટ્રીય વિજ્ઞાન દિનની ઉજવણી નિમિત્તે ના ભાગ રૂપે વાડ ના ભૂલકાઓ વિજ્ઞાન પ્રોજેક્ટ પ્રદર્શન નું આયોજન કરેલ છે કેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું અને કેવી તૈયારી કરી 155 જેટલા બાળકોએ ભાગ લીધો છે ને તૈયારી છેલ્લા દસેક દિવસે બાળકો કરે છે એ પહેલાં બાળકોને સાથે પ્રોજેક્ટ અલોટ કરવામાં આવે મમ્મી પપ્પાનો પણ સહયોગ લેવામાં આવે શિક્ષકોનો સહયોગ લેવામાં આવે અને સ્કૂલ અને ઘરે થઈ બંને થઈને બાળકો પાસેથી કામ લેવામાં આવે કેમ કે એમાં ઘણા બધા મોડલ્સ બનાવવાના હોય સાથે બનાવવાના હોય તો મમ્મી પપ્પા પણ એટલો જ સહયોગ કરે શિક્ષકોની પણ એટલી જ મહેનત કરે શું શાળા વતી વિદ્યાર્થીઓ આ રીતના પ્રોજેક્ટ પ્રદર્શનના આયોજનથી ઇન્સ્ટન્ટ એવું કહ્યું છે કે હું જે જોઉં છું એ હું ભૂલી જાઉં છું હું જે સાંભળું છું એ પણ હું ભૂલી જાઉં છું પણ હું જે કરું છું એ મને યાદ રહે છે એટલે કે બાળકોને પ્રવૃત્તિમય એજ્યુકેશન આપવા એટલે એ કંઈક કરે અને કશુંક શીખે ડૂઈંગ બાય લર્નિંગ એના સહ વિદ્યાર્થીઓને ક્રિયાત્મક દ્વારા પ્રવૃત્તિશીલ બનાવીને રચનાત્મક બનાવીને ભવિષ્ય માટે તૈયાર કરવાનો આશય રહ્યો છે પોર્ટર અરવિંદ રાઠોડ જનાદ ન્યૂઝ સુરત